ભગવાનનો સ્વભાવ કેવો? તાપત્રય વિનાશાય. ત્રિવિધ તાપોને હરી લેનારા મારા ઠાકોરજી છે. એ બધું જ જોઈ શકે, ભક્તને દુખી ન જોઈ શકે. અને એટલા માટે જીવનમાં જ્યારે કોઈ પણ સંકટ આવે ને, ત્યારે બહુ બીજે ફાંફા મારવા કરતા ઠાકોરજી પાસે બેસી જાઓ. અન્યાશય કરતા સકામ ભક્તિ લાખ દરજે સારી. ગમે ત્યાં ભટકવા કરતા ભગવાન પાસે બેસો. ભગવાન દુઃખના હરતા છે. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. એ ક્લેશને હરી લેનારા છે ઠાકોરજી. દુનિયામાં દુનિયાના લોકો મદદ કરનારા છે, દુઃખ હરતા નથી. કોઈ પણ તમારી મદદ કરીને ગેરંટી ના આપી શકે કે આનાથી તારું દુઃખ જશે. એમ કે તારી મદદ કરું, મારાથી બને એટલી બધી મદદ કરું, પણ દુઃખ દૂર કરવાની ગેરંટી ભગવાન સિવાય બીજું દુનિયામાં કોઈ ના આપી શકે. દુઃખ હરતા ભગવાન છે. તાપત્રય વિનાશાય, અને ત્રિવિધ પ્રકારના તાપ. અને એટલા માટે જીવનમાં જ્યારે પણ કોઈ સંકટ આવે, ભગવાન પાસે માંગી લો, વાંધો નથી. કદાચ નિષ્કામ, કારણ કે વૈષ્ણવ જાય તોય ક્યાં જાય? પ્રભુ કોને કહીએ આ દિલની વાત? ઉત્તરા જ્યારે પરણીને આવીને અને દ્રૌપદી પાસે આવી વંદન કરવા લાગી, ત્યારે દ્રૌપદીએ કહ્યું કે ઉત્તરા, દ્રૌપદીના પુત્ર અભિમન્યુની પત્ની ઉત્તરા, કહ્યું કે તું અમારા ઘરે આવી રહી છે તો પહેલા કોને પગે લાગીશ? તો કહ્યું કે ઘરમાં જે મોટા હોય એને પહેલા પગે લાગીશ. તો બતાવો ઘરમાં મોટું કોણ આપણા ઘરમાં? તો કહ્યું કે યુધિષ્ઠિરજી મોટા છે, ભીમ મોટા, અર્જુન મોટા, મારા પાંચે જે સસુર છે બધા મોટા છે. ત્યારે દ્રૌપદીએ કહ્યું, બેટા આ કહેવાતા મોટાઓ બધાને મેં જોઈ લીધા છે. દ્યુત ક્રીડામાં જ્યારે મારા ચીર ખેંચાતા હતા, પુકાર પુકાર કરી કરીને ચરણોમાં પડી, બધા માથું ઝુકાવીને બેસી ગયેલા. બેટા જીવનમાં કોઈ સંકટ આવે તો આ કહેવાતા મોટાઓ પાસે નહીં, દ્વારિકાના નાથનો પુકાર કરજે, કારણ કે એણે જ આવીને મારી રક્ષા કરી. અને એટલા માટે જ્યારે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું ને, અને કરોડો સૂર્યો બાળતા હોય એ રીતે જ્યારે બ્રહ્માસ્ત્ર બાળવા લાગ્યું ઉત્તરાના ગર્ભને, ત્યારે કહેવાતા લૌકિક મોટાઓ પાસે નથી દોડી ઉત્તરા. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પર. ભગવાનના નામનો પુકાર કર્યો છે. બાળકોને બી બને તો એવા સંસ્કાર આપજો કે જો જીવનમાં ક્યારેય કોઈ પણ સંકટ આવે ને, ગમે ત્યાં ફાંફા મારવા કરતા ઠાકોરજીને પ્રણામ કરજે, વંદન કરજે. અને પ્રભુને કરેલું વંદન ક્યારે નકામું જતું નથી. જો તમે કોઈ પાઠ, ગ્રંથ, સ્તોત્ર, માળા આ બધું ન કરી શકો ને, તો રોજ ઠાકોરજીને દંડવત કરો, એ પણ એક ભક્તિ છે.
વંદન પણ ભક્તિ છે. નવધા ભક્તિમાં શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. ખાલી દંડવત વંદન કરો એ પણ ઘણું છે. અમારા ગોપી ગીતમાં ગોપીજનો કહે છે ને, ગોપિયાં કહેને લગી પ્રણત દેહિનામ પાપ કર્ષણમ. આપકે ચરણારવિંદ कैसे हैं? जो उनको वंदन करता है, प्रणत प्रकर्षेण वंदन जो करता है, उनके पापों का कर्षण कर लेने वाले। વંદન કરવાથી સૌથી પહેલું એ થશે, તમારા જેટલા અપરાધ હશે એ બધા બળી જશે. પાપ મુક્ત થવા માટે આ ગંગાજી વહી રહ્યા છે, આપણે સ્નાન કરીએ છીએ, શું છે? પ્રભુનું ચરણોદક જ છે. વામનમાંથી ભગવાન વિરાટ થયા અને બ્રહ્માજીએ પ્રભુનું ચરણ પખાર્યા અને કમંડળમાં જે જળ ભર્યું એ જ તો ગંગાજી રૂપે વહ્યું છે. આપણે કહીએ ને પાપ મોચીની ગંગાજી છે, ગંગા ચરણનો પ્રભાવ છે. તમારે આ ગંગા તમારા ઘરે પણ વહે છે. જ્યાંથી આ ગંગા નીકળી છે એ ગંગોત્રી ઠાકોરજીના ચરણારવિંદ રૂપ તમારા ઘરે પણ બિરાજે છે. અને એટલા માટે ત્યાં જો વંદન કરશો પાપ જશે. અને પ્રભુના ચરણારવિંદ એ કલ્પ વૃક્ષ છે, તમારી સર્વ મનોકામનાઓ પૂર્ણ થશે. હું નથી કહેતો, શાસ્ત્રો કહે છે. અને એટલા માટે બીજું કાંઈ ન કરી શકો જીવનમાં. જ્યારે પણ કોઈ પણ પ્રકારના પાપ તાપ પ્રગટ થાય, કારણ કે તાપ શેમાંથી પ્રગટ થાય છે? પાપમાંથી. અને પાપને માંથી મુક્ત કરનારા પ્રભુના ચરણારવિંદ છે. અને એટલા માટે પાપ સમાપ્ત થાય તો તાપ પણ જતા રહે. એટલે પ્રભુને વંદન કરવા દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં. સુખાવસાને ઇદમેવ સારમ, દુખાવસાને ઇદમેવ જ્ઞેયમ, દેહાવસાને ઇદમેવ જાપ્યમ, ગોવિંદ દામોદર માધવેતિ. એ સુખના અંતમાં હોય કે દુઃખના અંતમાં હોય કે દેહના અંતમાં હોય, વંદનીય તો એ જ છે. દુનિયાના લોકો અફસોસ પ્રગટ કરી જશે, દુઃખ અભિવ્યક્ત કરી જશે, મદદ કરવા દોડશે, પણ એ કેટલું મદદ કરી શકવાના? તમારું ભાગ્ય તો બદલવા સમર્થ નથી ને. ભાગ્ય બદલવા સમર્થ કોઈ હોય તો એ ઠાકોરજીના ચરણારવિંદ છે. અને એટલા માટે તાપત્રય વિનાશાય, એ વિનાશ કરી નાખે છે ત્રિવિધ તાપના. દુઃખ જીવનમાં આવવાના, રોકી નથી શકાતું, દુઃખને રોકી ન શકાય. ઘણા લોકો એમ કે બધું ગોઠવાઈ જાય ને પછી સેવા પધરાવું ને પછી બધું ભજન ચાલુ કરું. તો કોનું ગોઠવાઈ ગયું છે કે આપણું ગોઠવાવાનું? કોઈ દરિયા કિનારે ઉભો રહે 1 કલાક, 2 કલાક, 3, કોઈ પૂછ્યું કે શેની રાહ જુએ છે? ના કે ના, આ દરિયાના મોજા રોકાય ને પછી ના આવું. તો કે આ દરિયામાં તો મોજાઓ ચાલતા જ રહેવાના. એમ સુખ અને દુઃખના મોજાઓ આ સંસાર સાગરમાં ચાલતા જ રહેવાના.
તો જે રાહ જોતા રહ્યા એ કરી ન શક્યા, પણ જે કરવા લાગ્યા ને ઠાકોરજી એમનું બધું જ ગોઠવી આપ્યું. અને એટલા માટે શરૂ કરી દો. તમારે ઠાકોરજી પધરાવવા છે, તમારે માળા કરવી છે, તમારે પાઠ કરવા છે, જે નિયમ લેવા છે, તમે તપોભૂમિમાં આવ્યા છો, તમે ભાગવતજીની આગળ બેઠા છો, હવે કોઈની રાહ ન જોવી. ભક્તિ કરવામાં કોઈની રાહ જોવી નહીં અને લૌકિક સુખ ભોગવવામાં બધાને વાંટીને ભોગવવું. અલૌકિક સુખ લેવું હોય તો પ્રતીક્ષા નહીં કરવી, શરૂ કરી દેવું. કારણ અવસર બેર બેર નહીં આવે. આ અત્યારે જે માહોલ છે પાછો કોણ જાણે મળે ન મળે. જેમ ગઈ કથામાં અહીંયા જે આવી શક્યા, આ કથામાં ના આવી શક્યા. ભલે એમની પ્રતિકૂળતા હોય, આયોજકની પ્રતિકૂળતા હોય કે કોઈ પણ રીતે એ લાભ ના મળે, જરૂરી થોડી છે. અને એટલા માટે જે ક્ષણોમાં આપણે અહીંયા છીએ એ એક એક ક્ષણોને જીવીને જવું છે, એ ક્ષણોને ગુમાવવી નથી. કારણ કે જે ક્ષણોને સંસ્મરણમાં તમે ફેરવી દો છો ને, એ ક્ષણો તમારી થઈ જાય છે. યાદમાં ફેરવી દો. તમને એમ કહું તમારે 60 વર્ષને યાદ કરો જૂના, તો તમે એમ યાદ કરો સવારે ઉઠતો, ચા પીતો, નાસ્તો કરતો, ઓફિસે જતો, પાછો આવતો. ના, જે જે ક્ષણો યાદ બની ગઈ છે, સંસ્મરણો બની ગઈ છે, એ જ તમારા 60 વર્ષ છે ને. એમ સમયને પોતાનો કરી લેવો હોય તો ક્ષણોને સંસ્મરણોમાં ફેરવી દેવો કે બસ આ 7 દિવસ કથાના મારા હતા, મેં એ દિવસે કથા કરાવી, મેં આમ કરાવ્યું, મેં આમ. જે દિવસે તમે સત્કર્મ કર્યું એ તમારી યાદ બની ગઈ, એટલે એ સમય તમારો થઈ ગયો. બાકી સમય ક્યારે કોઈનો થતો નથી. ઘડિયાળ બંધ કરી દેવાથી સમય ક્યાં રોકાઈ જાય છે? નળમાં પાણી ટપકતું હોય, નળ બંધ કરીને પાણી રોકાઈ ગયું, એમ ઘડિયાળ બંધ કરી દો તો સમય રોકાઈ જાય? ના, એ તો સરે જ છે, એ તો જાય છે, થઈ જ રહ્યું છે. પણ એ સમયને સંસ્મરણ બનાવી દો. હવે જો આ 7 દિવસ કૌશિકભાઈ ક્યારે ભૂલશે? ના ના, આપણે કથા કરી હતી અને આટલા બધા લાભ લીધો હતો અને બધું આ બધું યાદ રહેશે ને. એટલે આ 7 દિવસ એમના થઈ ગયા ને. જ્યારે પણ તમે સત્કર્મ કર્યા, એ સત્કર્મોનો સમય આપણો થઈ જાય. જ્યાં જ્યાં પણ જે જે રીતે પણ જેને પણ લાભ લીધો હોય, પણ આ સંસ્મરણ છે, આ સમય નથી, સંસ્મરણ છે. આ કેવલ કોઈ તારીખો નથી, આ કેવલ કલાકો નથી, આ કેવલ મિનિટો નથી, આ સમય તમારો છે. આ છે સમય પર જીત આપણી. કેમ કથા સમય પર જીત આપે, આ જીત છે, સમય આપણો થઈ જાય છે. તાપત્રય વિનાશાય, ત્રિવિધ તાપોને હરી લેનારા પ્રભુ છે. અને એટલા માટે જીવનમાં જ્યારે કોઈ પણ પ્રકારના તાપ આવે, દુઃખ આવે, બીજે બધે ફાફા મારવા, ઉત્તમ ભક્ત તો એ છે જે માંગે નહીં, જે શ્રમ ના આપે, પણ આપણે એવા ઉત્તમ નથી. ભગવાને તો આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ જ્ઞાની ભરતર્ષભ, ચારે પ્રકારના ભક્તો જ કયા છે. ચતુર્વિધા ભજંતે મામ, આ ચારે ભક્તો છે.
તો આર્ત પણ ભક્ત છે, કારણ કે ભક્ત સમર્પણ કર્યા પછી ક્યાં જાય, કોને કે? ભગવાન સિવાય કોને કહી શકીએ? તો તાપત્રય વિનાશાય. અચ્છા, તો જે સચ્ચિદાનંદ છે, જે જગતની ઉત્પત્તિ સ્થિતિને લય કરે છે, જે આવું કૃપાળુ છે કે ભક્તોના ત્રિવિધ તાપ હરી લે છે, તેવો પરમાત્મા છે કોણ? કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. નમઃ નથી, નુમઃ છે. નુમ ધાતુ પ્રશંસાના અર્થમાં છે, નુમ સ્તુતિના અર્થમાં છે. સંસ્કૃતમાં નુમ ધાતુ એટલે હું એમની સ્તુતિ કરું છું, નમન કરું છું એવો અર્થ ન થાય, સ્તુતિ કરું છું એમ અર્થ થાય, સ્તુત્યાત્મક. પણ અન્ય સ્થાનોમાં નમનનો પણ ભાવ કર્યો. શ્રી કૃષ્ણ, આ શ્રી કૃષ્ણ કેવા છે, કોણ છે? કૃષ્ણાશ્રયમાં પણ મહાપ્રભુજી સમજાવે છે, એ સર્વ સમર્થ છે, એ સર્વ સમર્થ છે અને સર્વ પ્રકારના દુઃખોને દૂર કરનારો છે. એવા શ્રી કૃષ્ણને જાણવા. પ્રભુ સર્વ સમર્થ હોય એમ પણ મહાપ્રભુજીએ કહ્યું. તમે જેના શરણે આવ્યા છો ને એ સર્વ સમર્થ છે, અને એટલા માટે શરણે ગયા પછી કોઈ સંશય નહીં રાખવો. શ્રી કૃષ્ણાય, કૃષ્ણ કોણ? કૃષ્ણ શબ્દની બે રીતે વ્યાખ્યા થઈ શકે. એક તો કૃષ્ણભુવાચકો શબ્દ નશ્ચિન નિવૃત્તિવાચક તયો રૈક્ય પરબ્રહ્મ કૃષ્ણિત્ય વિધીયતે. જે સદાનંદ છે, જેની સર્વત્ર આનંદ રૂપ સત્તા છે, એ શ્રી કૃષ્ણ છે. અને કર્ષતી ઇતિ કૃષ્ણ, જે કર્ષણ કરનારો છે એ કૃષ્ણ છે. એટલે કે જેનામાં આકર્ષણ અને આનંદ બંને સમાયેલા છે એ શ્રી કૃષ્ણ છે. એ આનંદ રૂપ પણ છે, એટલે કે એને ભજતા જ આનંદ બોળ તરબોળ થઈ જશો, આનંદ વ્યાપી જશે. ભગવાન કર્ષણ કરનારા છે. બીજે બધે મન લગાડવું પડે, ભગવાન એવા છે શ્રી કૃષ્ણ, એને જોતા જ મન એનું થઈ જાય. એટલે જ એનું નામ મનોહર છે ને, મનને હરી લેનારો છે. એવા શ્રી કૃષ્ણની અમે સ્તુતિ કરીએ છીએ, એવા શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છીએ, નમન કરીએ છીએ, પ્રણામ કરીએ છીએ. જો ભારતીય સંસ્કૃતિમાં મહત્વનું અંગ પ્રણામ છે, પણ વિચિત્રતા તમે જુઓ, ભારતની કોઈ પણ એવી સ્કૂલ છે કે જેમાં પ્રણામ કરતા શીખવાડતા હોય? ઊભા થતા શીખવાડે, પણ સ્ટેન્ડઅપ એ પાશ્ચાત્ય સંસ્કૃતિનું અભિવાદન છે, વંદન એ આપણી સંસ્કૃતિનું અભિવાદન છે. પણ એક કરુણા એ વાતની છે કે ભારતની કોઈ સ્કૂલમાં વંદન કરતા, બાકી વિદેશના લોકોએ ભારત કીધું ઇન્ડિયન છો તમે, તમને પ્રણામ કરશે. ભારતને ઓળખાય જ પ્રણામથી, પરિચય જ એનો પ્રણામ છે. પણ તકલીફ એ કે કોઈ પણ સ્કૂલમાં બાળકોને પ્રણામ નથી શીખવાડતા. આપણે ઊભા થતા, સલ્યુટ કરતા કે બીજું બધું શીખવાડીએ, પણ આપણે ત્યાં અભિવાદન પ્રણામથી થાય છે, નમનથી થાય છે. મન એને ધરી દેવું એ જ તો નમન છે, એના થઈ જવું એ જ તો નમન છે. શરણાગતિનું પહેલું ડગલું એ નમન છે. અને એટલા માટે જીવનમાં ત્રિવિધ પ્રકારના તાપોથી મુક્ત થવા માટે વંદન ભક્તિ બહુ વિશેષ છે. અને એટલા માટે વંદન કરવાનો ક્રમ દરેક લોકો રાખે.
પહેલા શ્લોકમાં મંગલાચરણ કર્યું. ત્રણેય પ્રકારથી શરણાગત કરાવ્યા. બુદ્ધિ, હૃદય, કારણ કે બુદ્ધિ પ્રભાવિત થાય કોનાથી? જેને પોતાના કરતા અધિક સામર્થ્ય જુએ ને એનાથી. હૃદયમાં લાગણી હોય એટલે પ્રેમ જોઈને પીગળી જાય, અને આંખો રૂપ જોઈને આકર્ષિત થાય. ભક્તિમાં ત્રણ વસ્તુ બહુ મહત્વની, બુદ્ધિ, હૃદય અને નેત્ર. તો આ ત્રણેય પ્રકારથી શરણાગત કર્યા. નેત્ર માટે બતાવ્યું પ્રભુ કેવા છે? સચ્ચિદાનંદ રૂપાય. રૂપાય કહીને સાકાર પ્રભુની વાત કરી. આ રૂપ વાળો છે. અમારો જે પરમાત્મા છે એ નિરાકાર વ્યાપેલો નથી. અને પુષ્ટિ ભક્તિમાં તો આપણે કઈ કોઈ આકાશમાં રહેનારા પરમાત્માને થોડી ભજવો છે, મર્યા પછી થોડી ભગવાન મેળવવા છે. નહીં તો ભગવાન મેળવવાનો સૌથી સહેલો રસ્તો હોય કે મરી જાઓ. મર્યા પછી જ ભગવાન મેળવવાના હોય તો સૌથી સહેલું હોય કે વહેલા મરી જઈએ. આપણે મરીને થોડી ભગવાન મેળવવા છે. આપણે તો જીતા જીવંત. મહાપ્રભુજી કહે અમારે કોઈ ભવિષ્યના વાયદાઓ નથી કે મર્યા પછી આ લોકમાં જશો, પેલા લોકમાં જશો, આ જશો. અમારે તો હમણાં આ દેહથી જ પ્રભુની સેવા અને પ્રભુનો અનુભવ કરીને જવો છે. મારે તો આ જ આંખે ઠાકોરજીને જોવા છે, મારે તો આ જ કાને પ્રભુને સાંભળવા છે, મારે તો આ જ જીવાથી એનો રસ લેવો છે, મારે તો આ જ હાથે મારા આ ગોદમાં એમને બિરાજમાન કરવા છે. અને એટલા માટે પુષ્ટિ ભક્તિમાં મર્યા પછી ભગવાન મળે એવી મહેચ્છા વૈષ્ણવ રાખતો નથી. પુષ્ટિ ભક્તિમાં તો એવી ઈચ્છા રાખે, મારે તો જીતા જી એનો અનુભવ કરીને જવો છે, મારે એને પામવો છે, મારે એને જોવો છે. આ લાલસા એક એક ઇન્દ્રિયમાં જે જીવને હોય એનું નામ જ પુષ્ટિ ભક્ત છે. જેની આંખ સતત તત્પર રહેતી હોય ક્યારે એના દર્શન થશે. અખિયા હરિ દર્શન કી પ્યાસી, કમલ મુખત દેખત તૃપ્તિ ન હોય, રૂપ દેખ નૈના પલક લાગે નહીં. અરે અક્ષણ વતામ ફલ ઇદમ ન પરમ વિદામહ, શક્ય પશુનનુ નિવેશયતોર વયશ્ચૈ વક્ત્રમ રજેશ સુતયોરનુ વેણુ જુષ્ટમ યૈર્વા નિપિત મનુરક્ત કટાક્ષ મોક્ષમ. ગોપીઓ કહે આજે ખબર પડી કે સારું થયું ઠાકોરજી આપણને આંખો આપી. આંખો વાળા થયા એ આજે સમજાયું, કારણ કે જો આંખો ન હોત તો આવા સુંદર સ્વરૂપના દર્શન ક્યાં થાત. અક્ષણ વતામ ફલ ઇદમ, નેત્રોનું આજ તો ફળ છે. ઘણી વાર લોકો કહે લો હવેલીમાં જઈને શું થાય, દર્શન જ મળે, તો દર્શન કઈ નાની વસ્તુ છે? એવું ક્યારેય નહીં કહેવું. ભગવત દર્શનને પણ ક્યારે નાનું નહીં ગણવું. કેવલ દર્શન માત્રથી જન્મરણના ચક્કરમાંથી જીવો છૂટી ગયા છે એવા પ્રમાણો છે. કેવલ દર્શન માત્રથી ઠાકોરજી ગણિકા નાચતી હતી, મેરો મન ગિરધર છબી પર અટક્યો અને હાથ પકડીને સદે લીલામાં લઈ ગયા, એવા પ્રસંગો છે. નહીં તો ઘણા એમ કે લો ત્યાં જઈને શું ખાલી દર્શન જ મળે, તો દર્શન કઈ નાની વસ્તુ છે? પ્રભુના દર્શન મળવા એ જીવનનું પરમ ફલ છે.
આ સેવાનું પહેલું ડગલું છે. સેવા કરતા પણ કરીને માંગો છો શું સેવા કરે? પ્રભુ દર્શન ક્યારે આપશો? છેલ્લે તો ઈચ્છા આંખોને એ જ રહે છે. તો ભગવત દર્શન મળવા એને પણ નાનું નહીં જાણવું. ધન્યાસ્તુ મૂઢ મતયોપી હરિણ્યએતા યા નંદ નંદન મુપાત વિચિત્ર વેશમ આકર્ણ વેણુ રણિતમ સહ કૃષ્ણ સારા પૂજામ દધુ વિરચિતામ પ્રણયાવલોકૈ. આ હરણીઓને ધન્ય કયા ગોપીઓએ. કેમ? કારણ કે એને દર્શન થાય છે ઠાકોરજીના. જેને વૈષ્ણવને નિત્ય દર્શન મળતા હોય પ્રભુના, એ વૈષ્ણવ ધન્ય છે. ધન્ય ધન્ય ભાગ દાસ નિજ જન કે જો યહ દર્શન પાવે હો. એને પણ ધન્ય ધન્ય કયા કે તમારા ભાગ્ય ધન્ય છે, તમને નિત્ય ઠાકોરજીના આવા દર્શન થાય છે. એટલે ઘરમાં એક નિયમ તો બધાએ રાખો, ઘરના જેટલા લોકો છે ને, ભલે બધા સેવામાં ન પહોંચતા હોય, પણ ઠાકોરજીના દર્શન કરીને જરૂર જાય. બાળકોને પણ કહો, બેટા દર્શન કરીને જાને, ભલે મંગળા કરાવો હમણાં શૃંગાર ને પછી કરાવજો, પણ એને કહો બેટા દર્શન કરીને જાઓ. ભગવત દર્શન એ પણ બહુ જ મોટું પુણ્ય કાર્ય કહ્યું છે અને એને નાનું નહીં ગણવું. એટલે નેત્રો માટે રૂપ જોઈએ અને નેત્રો દ્વારા હૃદયમાં પ્રભુ પધારે, એટલે કહ્યું સચ્ચિદાનંદ રૂપાય. બુદ્ધિ માટે સર્વ સમર્થતા જોઈએ, કારણ કે બુદ્ધિને પ્રભાવિત થતા આવડે છે. એ પોતાના કરતા સમર્થ જુએ ને તો એને શરણાગત થઈ જાય. એટલે કહ્યું કેવા છે પ્રભુ? વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. એટલે બુદ્ધિ શરણાગત થાય. અને મનને હૂંફ જોઈએ, પ્રેમ જોઈએ. એટલે કહ્યું પ્રભુનો સ્વભાવ કેવો? તાપત્રય વિનાશાય. આ તો એવો પ્રેમાળ છે કે તમારા બધા દુઃખોને હરી લેશે. અચ્છા, આવો પ્રેમાળ છે તો હૃદય એનું થઈ જાય. એવા શ્રી કૃષ્ણાય વયમ નમઃ, એવા શ્રી કૃષ્ણને. આપણે બધા કૃષ્ણ પ્રેમી લોકો છીએ, કૃષ્ણ ભક્તો છીએ. આ ભાગવતની કથા કૃષ્ણ પ્રેમીઓ માટે છે. વયમ નુમઃ, અમે સ્તુતિ કરીએ છીએ, નમન કરીએ છીએ. એમ કહી પ્રભુને નમન કરી હવે શુકદેવજીને વંદન કર્યા છે, જે ભાગવતજીના પ્રધાન શ્રેષ્ઠ વક્તા છે, વ્યાસજીના પુત્ર છે. શરૂઆતમાં જ વંદન કરતા જ શુકદેવજીને ભાગતા બતાવ્યા. વ્રજ ગતૌ ધાતૌ અને પ્રઉપસર્ગ એટલે સંન્યાસના અર્થમાં ઘરેથી જન્મ લેતાની સાથે ઘર છોડીને શુકદેવજી ભાગ્યા, સંન્યાસ લઈ. અનુપેતમપેત કૃત્યમ, જેનાથી જનોયાદિ સંસ્કાર કરવાના બાકી, પણ જેને કાંઈ પામવાની ઈચ્છા જ નથી. કહ્યું આચાર્યોએ કે જ્યાં વિકાર હોય ત્યાં સંસ્કારની જરૂર પડે ને, એમને તો કોઈ વિકાર જ નથી. એટલે જનોઈ એમ કહેવાય કે દરેક બ્રાહ્મણ પાસે ચાર ગાંઠ હોય, ચોટીમાં, ધોતીમાં, પોથીમાં, જનોઈમાં. આ ચારેય ગાંઠોથી મુક્ત છે. નથી ચોટી, નથી પોથી, નથી જનોઈ, નથી ધોતી. દિગંબર અવસ્થામાં ભાગી રહ્યા છે, કારણ કે વિકાર જ નથી.
યમ પ્રવ્રજંતમ અનુપેતમપેત કૃત્યમ. સુખદેવજી જન્મ્યા ને એવી કથા આવે છે કે જ્યારે પાર્વતીજીને મહાદેવજી કથા સંભળાવવા લાગ્યા અને કહ્યું કે તમે કથા સાંભળો છો એ હુંકારો આપતા રહેજો. અને જે વૃક્ષ નીચે બેઠા ત્યાં ઉપર શુકે ઈંડું આપ્યું હતું, સુકી અને બચ્ચું બહાર નીકળવાની તૈયારીમાં હતું. અને મહાદેવજી સમાધિમાં બિરાજમાન થયા અને કથા કહેવાનો પ્રારંભ કર્યો અને થોડી વારમાં પાર્વતીજીને નિંદ્રા આવી ગઈ. અને એટલે કથામાં ઊંઘ આવે ને તો બહુ ચિંતા નહીં કરવી. તમે ઘણા લોકો સૂઈ જાય ને એ જ સારું, તો જ બીજા સાંભળી શકે. હવે પાર્વતીજી સુતા ન હોત તો સુખદેવજીને મળત, આ સુખદેવજી ન મળત તો આપણા સુધી આવત. આ બધું બન્યું એટલા માટે કે પાર્વતીજી સૂઈ ગઈ. હવે નિંદ્રા આવી અને શુકના ઈંડામાંથી નીકળેલું બચ્ચું વિચાર કરે કે લોકો જીવનના અંતમાં કથા સાંભળે અને મને તો જીવનના પ્રારંભની ક્ષણોમાં કથા મળી ગઈ છે. હજી તો પહેલું શ્વાસ લીધો અને કાનમાં કથાનો શબ્દો પડ્યા. વિચાર કરે, મારા જેવું સૌભાગ્ય કોનું? પણ આવું ભાગ્ય, આવું સૌભાગ્ય ક્યાંક જતું ન રહે, મળેલો અવસર ચુકાઈ ન જાય. ઉડતું ઉડતું બચ્ચું ગોદમાં આવીને બેસી ગયું પાર્વતીજીના. જે રીતે પાર્વતીજી હુંકારો આપતા હતા એ રીતે હુંકારો આપવા લાગ્યા. કથા પૂરી થઈને મહાદેવજીએ નેત્રો ખોલ્યા, જુએ તો પાર્વતીજી સૂતા છે, શુકનું બચ્ચું કથા સાંભળી રહ્યું છે. કાઢ્યું ત્રિશૂલ, ક્યાંક અનધિકારીના હાથમાં કથા ન જતી રહે. અને શુક આગળ આગળ ઉડે ને મહાદેવજી ત્રિશૂલ લઈને પાછળ પાછળ દોડે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. અને કહેવાય છે કે ઉડતું ઉડતું શુક વ્યાસજીના સામે આશ્રમમાં આવ્યું અને વ્યાસ પત્ની બગાસું ખાતા હતા અને મુખમાંથી છે ગર્ભમાં જતું રહ્યું. 16 વર્ષ સુધી સુખદેવજી રહ્યા. તે જ બદલાઈ ગયું વ્યાસ પત્નીનું. વ્યાસજીને થયું કોઈ દિવ્ય આત્માએ પ્રવેશ કર્યો છે. હાથ જોડીને વિનંતી કરી કે તમે બહાર પધારો, ક્યાં સુધી અહીં રહેશો? કહ્યું કે એક વચન મને અપાવો તો હું બહાર આવું. શું વચન? કે ભગવાન અહીંયા આવે ને મને વચન આપે કે એમની માયા મને નહીં સતાવે તો હું બહાર આવું. પ્રભુ પધાર્યા. જો વક્તા અને શ્રોતા બંને જુઓ ભાગવતજીના, જન્મતાની સાથે ભગવાનના દર્શન, અને સુખદેવજી પરીક્ષિત જુઓ હજી ગર્ભમાં છે ને ત્યાં જ ભગવાનના દર્શન. બંનેને ભગવત દર્શન થઈ ચુક્યા છે, છતાંય ભગવાનની કથામાં કેવી આસક્તિ છે. અને આપણે તો એક સાંભળીએ તો એમ થાય મેં તો સાંભળી લીધી છે. અરે આને સાંભળી ન કહેવાય. જો બીજી વાર સાંભળવાની ઈચ્છા ન જાગે તો માનવું કે બરાબર સાંભળી જ નહીં. તત્પરતા ન પ્રગટે તો સેવા કેવી, satsang કેવો? અને પ્રગટતાની સાથે સુખદેવજી ઘર છોડીને ભાગ્યા અને પાછળ પાછળ વ્યાસજી પુત્રેતિ તન્મય તયા તરવોભિનેદુ ણદ અવ્યક્તે શબ્દે પુત્ર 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 કરતા કરતા વ્યાસજી પાછળ પાછળ જાય. સુખદેવજી તો ન બોલ્યા, પણ આજુબાજુ અનેક વૃક્ષો હતા અને આમ હલી હલી અને જાણે વ્યાસજીને કંઈ કહેતા હોય એમ લાગ્યું. ણદ અવ્યક્તે શબ્દે, અવ્યક્ત શબ્દમાં ણદ શબ્દ વપરાય.
વ્યાસજીને કહેવા લાગ્યા વૃક્ષો, વ્યાસજી અમારી સામે જુઓ, અમને વાવવામાં આવ્યા ત્યારે તાડ, તડકો, વરસાદ બધું જ અમે સહન કર્યું, પણ અમારી ઉપર ફળ લાગે ને તો એ અમે નથી ખાતા, સમાજને સમર્પિત કરી દઈએ છીએ. એમ તમારી તપશ્ચર્યાનું ફળ આ સુખદેવજી છે, એમાં મોહ ન રાખો, સમાજના કલ્યાણ માટે સમર્પિત કરી દો. મન રે તો વૃક્ષન કો મત લે, કાટે તા પર ક્રોધ નહીં, સીંચે તા નહીં સ્નેહ, ઓર જો વાકો પથ્થર ફેંકે તાહી કો ફલ દે. સુરદાસજી તો કહે ને કે અરે વૈષ્ણવ, તને બીજો કોઈ વૈષ્ણવ ન મળે ને વૈષ્ણવતા શીખવાડવા માટે તો વાંધો નહીં, પણ ઘરની બહાર નીકળે અને કોઈ લીલુંછમ ઝાડ દેખાય ને એ જ તને બધી વૈષ્ણવતા શીખવાડી દેશે. મન રે તું વૃક્ષન કો મત લે, કાટે તા પર ક્રોધ નહીં, જેને કાપે એને ક્યાં ક્રોધ કરે, અને સિંચે તાય નહીં સ્નેહ, ભલે રોજ સિંચીને ગયું હોય એના પર કોઈ વિશેષ પ્રેમ રાખતું હોય એવું નથી. ઓર જો વાકો પથ્થર ફેંકે, જેના પર પથ્થર નાખે, તાહી કો ફલ દે. આ તો વૈષ્ણવતા છે. અને આમ ભાગી રહ્યા છે. સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી, એવા સર્વભૂત હૃદય જેને સર્વમાં આત્મભાવ છે, એવા સર્વભૂત હૃદય મુનિમાનતો મનનશીલા મુનિ, એવા મુનિ સુખદેવજીને વંદન કર્યા છે.